નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Keshod S T ડેપોના કર્મચારીઓ દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરને ભાવાંજલિ અર્પિત કરાઈ. બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરના જન્મ જયંતિ મહોત્સવ પ્રસંગે એસટી કર્મચારી મંડળ દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરાઈ. કેશોદ એસટી કર્મચારી મંડળ તથા ડ્રાઈવર યુનિયન તેમજ કર્મચારીગણ દ્વારા આજ રોજ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે કેશોદ એસટી ડેપો ખાતે તમામ કર્મચારીઓ તેમજ પેસેન્જરો દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક પુષ્પાંજલિ અર્પિત કરાઈ હતી. જેમાં કેશોદ એસટી ડેપો મેનેજર, કેશોદ પાર્સલ વિભાગના સિદ્ધરાજસિંહ રાયજાદા, એટીઆઈ મનસુખભાઈ તેમજ યુનિયન લીડર દાનાભાઈ તથા તમામ એસટી ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdish Yadav, Azad Media Live, Junagadh.
ડેપોના તમામ કામદારો પણ આ તકે આ બંધારણને આધીન રહી અને આ બંધારણને આધારિત છે અને બાબા સાહેબ એમના જીવનમાં ઘણી બધી મહેનત કરી અને આ ભારતની, આઝાદ ભારતના સપનાઓ.
વેપારી સમાજના આગેવાન કોઈમાં વધારે નહીં ભાઈ, અત્યારે બધું ભાઈ આ બોલવાનું.
જય ભીમ, ભારત.
એમનું જો એ મોટું જો.
અમીરભાઈ સિંગલ, કેશોદ ડેપો, મારો હોદ્દો એટીઆઈ. કેશોદ ડેપો ખાતે ચૌદમી એપ્રિલ નિમિત્તે, બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમ સારી રીતે સફળ થયો મારા કર્મચારીઓના સાથ સહકારના કારણે. એ બદલ તમામ કર્મચારીઓનો હું આભાર માનું છું.
મારું નામ દાનાભાઈ દેવરાજભાઈ મુછાળ, કર્મચારીઓના પ્રમુખ તરીકે આ ડેપોમાં છેલ્લા ત્રીસ વર્ષથી ફરજ બજાવું છું. આજ રોજ તારીખ ચૌદ એપ્રિલના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે તમામ કર્મચારીઓના સાથ સહકારથી મનસુખભાઈ, ડેપો મેનેજર શ્રી ભીમ સાહેબ તેમજ અમારા તમામ સંગઠનના મિત્રો મળી આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવવા માટે તમામ મિત્રો ડેપોમાં મળી અને એક સરસ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું. તેમાં મનસુખભાઈ અને તમામ મિત્રોએ સારી એવી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. તેમજ તમામ કામદારોને આ તકે એવી શુભેચ્છા પણ પાઠવી છે કે બધા ડેપોની અંદર ભાઈચારાની ભાવના અને પરિવાર.